મુખૌટે-34 ગ્રુપ પ્રદર્શનનું આયોજન મુખૌટે ક્રિએટિવ ફાઉંડેશન દ્વારા કરવામાં આવ્યું છે.
પ્રદર્શનના મુખ્ય મહેમાન Dhanlaxmi Trivedi, international makeup artist, social worker, freelance reporter તથા અતિથિ વિશેષ મુખૌટે ક્રિએટિવ આર્ટ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રીમતી કોકિલાબેન જી પટેલના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. લલિત કલા તથા કલાકારો અને હસ્તકલાને પ્રોત્સાહન આપવા માટે આ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તેમની કુશળતા પ્રદર્શિત કરવા માટે, તેમને યોગ્ય પ્લેટફોર્મ આપવા માટે તથા નહીં નફો નહીં નુકસાનના ધોરણે આ કામ કરે છે અને લલિત કલા તથા હસ્તકલાને લગતી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન પણ આપે છે. તારીખ 13મી માર્ચથી 19 માર્ચ સુધી સાંજે 4થી 8 વાગ્યા સુધી કલાકારોની કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી છે. કલાકારોને તેમનું કાર્ય પ્રદર્શિત કરવા અને તેમને વિશ્વભરમાં વિશાળ દર્શકો પ્રદાન કરવા માટે એક સાથે લાવવાનું એક નવીન સાહસ અને નમ્ર પ્રયાસ છે. મુખૌટે ક્રિએટિવ આર્ટ ફાઉન્ડેશનના સ્થાપક અને જાણીતા આર્ટિસ્ટ નીલુ પટેલે જણાવ્યું કે નવોદિત કલાકારોને મંચ મળી રહે તો સાથે સાથે જુનિયર અને સિનિયર આર્ટિસ્ટની કલા એક સાથે એક જ જગ્યાએ રજૂ થાય. મુખૌટે 34ના પ્રદર્શનમાં અમદાવાદના ખ્યાતનામ કલાકારોમાં કોકિલાબેનજી પટેલ મુખૌટેના ટ્રસ્ટી, નીલુ પટેલ મુખૌટેના સ્થાપક, ગિરીશ પટેલ, હેત દરજી, જીનલ સાવલિયા, કમલેશ ચાવડા, કાવ્યા શ્રીવાસ્તવ, કેવિન શાહ, મિતાક્ષ સોની, રશ્મિ શ્રીવાસ્તવ, સંગીતા રાઠોડ, સેજલ ભાવેશભાઈ ખત્રી, શ્રુતિ સોની, યુવરાજસિંહ જાડેજા અને વિરેન્દ્ર કુમાર જેવા ખ્યાતનામ કલાકારોએ પોતપોતાની આગવી શૈલીમાં અને પોતાના અલગ માધ્યમમાં તેમની કલાકૃતિઓ રજૂ કરી છે. આ પ્રદર્શનને નિહાળવા આપ સૌને આમંત્રણ છે.
મુખૌટે આર્ટ ગેલેરીમાં મારા કેટલાક ચિત્રો પ્રદર્શિત કર્યા છે નીલુ મેમની આર્ટ ગેલેરીમાં. ખૂબ મને પ્રશંસા મળી રહી છે. આજે ખૂબ પેઇન્ટિંગ્સ વિશે ચર્ચા થઈ રહી છે. મારા આ પ્રદર્શન 13 તારીખથી 19 તારીખ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ જે પેઇન્ટિંગ છે એક એક્રેલિકમાં કરેલું છે, પછી આ જે છે એક ઓઇલ પેઇન્ટિંગમાં કરેલું છે. જેવા અનેક વિવિધ વિવિધ આર્ટિસ્ટોની પેઇન્ટિંગ્સ અહીંયા કલાકૃતિઓ મૂકવામાં આવી છે. તમે જરૂરથી જોવા આવો, ખૂબ મજા આવશે, દિલને સુકૂન મળી જશે. કૃપા કરીને જોવા આવો, ખૂબ મજા આવી જશે.
તો દર વખતની જેમ આ વખતે પણ નીલુ પટેલ, જે ગુજરાતના બહુ જ જાણીતા અને સિનિયર અને બહુ સારા આર્ટિસ્ટ છે, એમની આર્ટ ગેલેરી મુખૌટે આર્ટ ગેલેરીમાં આ વખતે પણ મારા વર્ક્સ લાગ્યા છે. અને આ એક્ઝિબિશન એક બ્યુટીફુલ કોલાબોરેશન છે, જેમાં યંગ આર્ટિસ્ટ પણ છે, જેમાં એક્સપિરિયન્સ આર્ટિસ્ટ પણ છે અને You will get to see a great work, so please come over to Mukhote Art Gallery. આજે એક્ઝિબિશન ખુલ્લું મુકાયું છે અને 19 તારીખ સુધી આ એક્ઝિબિશન મુખોટે પર ચાલવાનું.
મારું નામ વિનય પંડ્યા છે. હાલ મુખોટે આર્ટ ગેલેરીની અંદર 34મો ગ્રુપ શો સ્ટાર્ટ થઈ ગયો છે, જેમાં 15 જેટલા જુદા જુદા ચિત્રકારોએ પોતાની કલા અહીંયા પ્રગટ કરી છે. વિવિધ વિષયો અને વિવિધ મટીરિયલની અંદર કલાનું સર્જન થયેલું છે, જેમાં એબ્સ્ટ્રેક્ટ કલા છે, રિયાલિસ્ટિક આર્ટ છે, ક્રિએટિવ આર્ટ છે અને પેનવર્ક છે, ડ્રોઈંગ છે. પછી કાગળ ઉપર તમે જોઈ શકો છો કે કલા સર્જન પામેલી છે. એટલે એક જ જગ્યાએ જ્યારે ગ્રુપ શો થતો હોય ત્યારે દર્શકો માટે વિવિધ કલાના દર્શન એ ખૂબ મહત્વના હોય છે. એટલે એ લોકોને એક સાથે જુદા જુદા પ્રકારની કલાનું રસપાન કરવા મળતું હોય છે. અને આ મુખોટે આર્ટ ગેલેરીની અંદર લગભગ 50થી નજીક આ શો પહોંચી રહ્યા છે. તો આપણે નીરુબેનને પણ અભિનંદન આપીએ કે તમે જે નવા ચિત્રકારોને પ્રોત્સાહિત કરી અને આ ગેલેરી સુધી લાવો છો, એમના શો કરો છો અને એ લોકોને સપોર્ટ આપીને કલાની અંદર આગળ લાવો છો, તે બદલ આપને અને નવા કલાકારોને હું મારા વતી અભિનંદન આપું છું.
લોકો મળ્યા હતા ત્યારે એને એક એડની અંદર એ કોર્ડિનેશન બધા કલાકારોનું કરતો હતો અને એમાં અમારી ફર્સ્ટ મુલાકાત થઈ હતી. તે પછી મેં એને એક રાઇટર તરીકે જોયો. અમારી એક મૂવી જલસાઘર હતો, એનો રાઇટર બી યુવરાજ છે, એટલે એક નવી ઓળખ રાઇટર તરીકેમાં મેં એને જોયો. તે પછી એને મૂવી ડિરેક્ટ કરી.